હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક 355/2025-26 વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3 અંગે વિગતવાર સૂચનાઓ જાહેર કરવામાં આવેલી છે. તો મિત્રો, 336 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા માર્ગ અને મકાન વિભાગના નિયંત્રણ હેઠળની વિવિધ વર્તુળ કચેરીઓ હસ્તકના વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3 વર્ગની કુલ 336 જગ્યા સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ ઓજસની વેબસાઇટ મિત્રોએ આપેલી છે, તેમના પર 16/1/2026 બપોરના 14 કલાકથી 30/1/2026 રાત્રિના 23:59 કલાક દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખાસ મિત્રો, અગત્યની માહિતી આપેલી છે કે અરજી કરવા માટે વિગતવાર સૂચનાઓ સહિત સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવી, જેથી ઉમેદવાર જ્યારે અરજીપત્રક ભરતા સમયે કોઈ ભૂલ કે ખોટી વિગતો દર્શાવવાનું ટાળી શકાય અને ઉમેદવારી રદ થવાના પ્રશ્નો ઉપસ્થિત થાય નહીં. તો ભરતી સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ છે, મંડળની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તેમના પર મૂકવામાં આવશે. તો વેબસાઇટ મિત્રો નિરંતર જોતા રહેવું. ઓનલાઈન અરજી કરતા સમયે પોતાના બધા જ પ્રમાણપત્રો જેવા કે શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરી, દિવ્યાંગ, માજી સૈનિક જે કંઈ લાગુ પડતું હોય તે તમામ પ્રમાણપત્રો સાથે રાખીને ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેથી અરજી રદ થવાને પાત્ર ન બને. ત્યારબાદ જગ્યાની વિગતો અહીં મિત્રો આપેલી છે. કુલ 336 જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવેલી છે અને અહીં મિત્રો કચેરી દીઠ સ્વર્ગવાર જગ્યાઓની વિગતો આપેલી છે અને કક્ષાવાર જગ્યાઓ તેમજ કેટેગરી વાઇઝ તમામ વિગતો આપેલી છે. તો તમામ વિગતો એક વખત જોઈ લેવી જરૂરી છે. તો મિત્રો, પ્રથમ માર્ગ અને મકાન વિભાગ અધિક્ષક ઇજનેર શ્રીની 44 જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવેલી છે. તેમની કેટેગરી વ્યાજ અહીંયા મિત્રો આપેલું છે. ત્યારબાદ અધિક્ષક ઇજનેર શહેર, જેમાં મિત્રો 32 જગ્યાઓ છે, વર્તુળ અમદાવાદ. ત્યારબાદ અધિક્ષક ઇજનેર વર્તુળ મહેસાણા, જેમાં 29 જગ્યાઓ છે. અધિક્ષક ઇજનેર શ્રી પાટનગર યોજના વર્તુળ ગાંધીનગરમાં 17 જગ્યા છે. નિયામક શ્રી ઉપવન બગીચા તંત્ર, જેમાં ત્રણ જગ્યાઓ છે. અધિક્ષક ઇજનેર શ્રી રાષ્ટ્રીય ધોરીમાર્ગ વર્તુળ, જેમાં આઠ જગ્યાઓ છે. અધિક્ષક ઇજનેર શ્રી વર્તુળ વડોદરા, જેમાં 106 જગ્યાઓ છે. ત્યારબાદ અધિક્ષક ઇજનેર શ્રી, રાષ્ટ્રીય ધોરીમાર્ગ વર્તુળ વડોદરામાં છ જગ્યા છે. સંયુક્ત નિયામક શ્રીની ગુજરાત ઇજનેરી સંશોધન સંસ્થા વડોદરા ખાતે 11 જગ્યાઓ છે. અધિક્ષક ઇજનેર શ્રી વર્તુળ સુરતમાં 42 જગ્યાઓ છે. અધિક્ષક ઇજનેર શ્રી વર્તુળ 1 રાજકોટમાં 24 જગ્યા છે અને વર્તુળ 2 રાજકોટમાં 14 જગ્યા છે. ટોટલ મિત્રો, 336 જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવેલી છે અને તે પૈકી કેટેગરી વાઇઝ જગ્યાઓ એ મિત્રો ખાસ આપેલી છે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, સંવર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટેની અનામત જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી ઝુંબેશ હેઠળ અલગથી જાહેરાત ક્રમાંક 280/2024 પ્રસિદ્ધ કરવામાં આવેલ. તેથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારોની અનામત જગ્યા દર્શાવવામાં આવેલ નથી અને જગ્યાઓમાં વધઘટ થઈ શકે અને અનામત છે જે ગુજરાતના, મૂળ ગુજરાતના અનામત વર્ગના ઉમેદવારો માટે જ અનામત છે. ત્યારબાદ જાહેરાતમાં જે કેટેગરીમાં કુલ જગ્યાઓ પૈકી મહિલા ઉમેદવારો માટે અમુક જગ્યાઓ અનામત હોય ત્યારે મહિલા ઉમેદવારોની અનામત જગ્યાઓ સિવાયની બાકી રહેતી જગ્યાઓ ફક્ત પુરુષ ઉમેદવારો માટે છે તેમ ગણવાનું નથી. આ જગ્યાઓ પર પુરુષ અને મહિલા ઉમેદવારોની પસંદગી ઉમેદવારોએ મેળવેલા માર્ક્સ, નોર્મલાઇઝ માર્ક્સના મેરિટના આધારે ધ્યાને લઈ કરવામાં આવશે અને તેથી આવી જગ્યાઓ માટે પુરુષ તેમજ મહિલા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારો માટે જગ્યા અનામત ન હોય, દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત સિવાયની જગ્યા ઉપર ઉમેદવાર ઉમેદવારી નોંધાવવા માંગે ત્યારે નીચે મુજબની દિવ્યાંગતા માન્ય રહેશે. તો એ મિત્રો કેટેગરી વાઇઝ આપેલું છે. વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3 માટે દિવ્યાંગ ઉમેદવારોની કેટેગરી વાઇઝ માહિતી આપેલી છે. કઈ કેટેગરીના ઉમેદવારો એપ્લાય કરી શકે તમામ વિગતો આપેલી છે. ત્યારબાદ વય મર્યાદા છે 30/1/2024ના રોજ 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. અને સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને 5 વર્ષ, મહત્તમ 38 વર્ષની વય મર્યાદામાં મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 10 વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 10 વર્ષ, જે 43 વર્ષની વય મર્યાદામાં મળવાપાત્ર રહેશે. ત્યારબાદ સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને 15 વર્ષ, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 15 વર્ષ અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને 20 વર્ષ. મહત્તમ વય મર્યાદા 45 વર્ષ રહેશે. માજી સૈનિકના ઉમેદવારોએ તેઓએ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણ વિશે પણ સ્પષ્ટતા કરેલી છે. પ્રથમ 5 વર્ષ માટે પ્રતિમાસ 26,000ના ફિક્સ પગારથી નિમણૂક આપશે અને ઉક્ત ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર થશે. ત્યારબાદ ઉમેદવાર 5 વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના રૂપિયા 25,500થી 81,100 લેવલ 4ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. તો એ મિત્રો, શૈક્ષણિક લાયકાત આપેલી છે, તો ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગની ડિગ્રી હોવી જોઈએ. તો એ મિત્રો, વિગતે આપેલું છે. ત્યારબાદ કોમ્પ્યુટર એપ્લિકેશનનું પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ગુજરાતી અને હિન્દી બંને ભાષાના જાણકાર હોવા જોઈએ. માર્ગ અને મકાન વિભાગ દ્વારા તેઓના 16/10/2025ના ઠરાવથી વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3ની સીધી ભરતી માટે નિયત કરાયેલ શૈક્ષણિક લાયકાત ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગની સમકક્ષ શૈક્ષણિક લાયકાત નીચે મુજબ છે. તે ધ્યાને લેતા ડિપ્લોમા ઇન સિવિલ ઉપરાંત તેની સમકક્ષ માત્ર નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. તો અહીં મિત્રો, વિગતે આપેલો છે. અહીં દર્શાવેલી તમામ લાયકાત ધરાવતા, શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકશે. નહીં મિત્રો, ખાસ નોંધ આપેલી છે. ઉપર દર્શાવેલ વર્ગની ભરતીના નિયમોમાં નિયત થયેલી શૈક્ષણિક લાયકાતના અગત્યના મુદ્દાઓ અરજી પત્રકમાં સમાવેશ કરવામાં આવેલ છે, પરંતુ આખરી પસંદગી સમયે ભરતી નિયમોમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતની તમામ જોગવાઈઓ ધ્યાને લેવામાં આવશે. તો ખાસ મિત્રો, અગત્યની માહિતી આપેલી છે. ત્યારબાદ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગ તમામ ઉમેદવારો માટે સામાન્ય સૂચનાઓ આપેલી છે. તો સામાન્ય સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસીના ઉમેદવારોએ અનામતનો લાભ મેળવવા માટે પરિશિષ્ટ 4 મુજબ ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ 1/4/2023થી 30/1/2026 સુધી મેળવેલું હોવું જોઈએ. ત્યારબાદ તેમના વિકલ્પ સ્વરૂપે 1/4/2025થી અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે 30/1/2026 દરમિયાન કેન્દ્ર સરકાર હેઠળની નોકરીઓમાં અનામત માટે ભારત સરકારે ઠરાવેલ એનેક્સર એ મુજબના નમૂનામાં મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો, ઈડબ્લ્યુએસના ઉમેદવારો કે જેમણે અનામતનો લાભ મેળવવા માટે એનેક્સર કેએસ અંગ્રેજી અથવા તો પરિશિષ્ટ ગ ગુજરાતી નમૂનામાં 31/1/2023થી 30/1/2026 સુધીમાં મેળવેલું હોવું જોઈએ. તેમના વિકલ્પે આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ નાણાકીય વર્ષ 2024-25ની આવકના આધારે 1/4/2025થી અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે 30/1/2026 સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસના અનામત માટે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ અગત્યની સૂચના આપેલી છે. તો આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકારના તારીખ 15/12/2025નો પરિપત્ર ક્રમાંક અહીં આપેલો છે. તે મુજબ સુપરિન્ટેન્ડન્ટ સિવિલ સર્જન તબીબીના પ્રમાણપત્રને આધીન રહીને ઉપલી વય મર્યાદામાં 10 વર્ષની છૂટછાટ મળશે, મહત્તમ 45 વર્ષની વય મર્યાદામાં. અને દિવ્યાંગ ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં પોતાની વિગતો અને ટકાવારી દર્શાવવાની રહેશે દિવ્યાંગતાની. ત્યારબાદ અગત્યની સૂચનાઓ આપેલી છે. તો ખાસ મિત્રો, સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે.
ત્યારબાદ માજી સૈનિકના ઉમેદવારો માટે અગત્યની સૂચનાઓ આપેલી છે, તો લાગુ પડતી તમામ સૂચનાઓ વાંચી લેવાની રહેશે. તો એ મિત્રો, જાહેરાત ક્રમાંક આપેલો છે તે મુજબ જોગવાઈ મુજબ ઉપલી વય મર્યાદામાં માજી સૈનિકના ઉમેદવારોએ તેઓએ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ મળશે. ત્યારબાદ 24/1/2024ના ઠરાવ ક્રમાંક અહીં આપેલો છે તે મુજબ સીધી ભરતીની જાહેરાતમાં ઉમેદવારી નોંધાવવાની છેલ્લી તારીખથી માજી સૈનિક તરીકે એક વર્ષની અંદર નિવૃત્ત થનાર હોય તેવા માજી સૈનિક ઉમેદવારોને નિવૃત્તિનું એક વર્ષ બાકી હોય તો પણ ઉમેદવારી નોંધાવી શકશે. ત્યારબાદ વિધવા ઉમેદવારો માટે અગત્યની માહિતી આપેલી છે. ત્યારબાદ માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવાની લાયકાત સંબંધી અગત્યની સૂચના આપેલી છે. તો રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય, આંતર યુનિવર્સિટી અથવા તો અખિલ ભારતીય શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં માત્ર પ્રતિનિધિત્વ કરેલું હોય તેવા ઉમેદવારોને પસંદગી માટે અગ્રતાક્રમ આપવા માટે એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં મેળવેલ ગુણના નોર્મલાઇઝ ગુણના 5% ગુણ ઉમેરી આપવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા, અન્ય તમામ લાયકાત છે જે 31/1/2026ની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, કોમ્પ્યુટરની જાણકારી અંગે ખાસ અગત્યની માહિતી આપેલી છે. તો કોમ્પ્યુટર માટે તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગે કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્રો અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા ધોરણ 10 અથવા ધોરણ 12ની પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલી હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ અરજી કરવાની રીત સંબંધી અગત્યની સૂચના આપેલી છે. તો 16/1/2026 બપોરના 18 કલાકથી 30/1/2026 રાત્રિના 23:59 કલાક સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. મિત્રો, વેબસાઇટ આપેલી છે. ખાસ મિત્રો, અહીં મિત્રો, ખાસ અગત્યની બાબત એ છે કે જાહેરાત અન્વયે એક કરતા વધુ અરજી કરનાર ઉમેદવારોના કિસ્સામાં છેલ્લે કન્ફર્મ થયેલી અરજી માન્ય ગણી તે સિવાયની બાકી તમામ અરજીઓ રદ કરવામાં આવશે. ત્યારબાદ અરજી પત્રક ભરવા સંબંધી અહીં અગત્યની સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી. અહીં મિત્રો, ખાસ અગત્યની બાબત આપેલી છે. ફોટોનું માપ 5 સેમી ઊંચાઈ અને 3.6 સેમી પહોળાઈ તેમજ સિગ્નેચરનું માપ 2.5 સેમી ઊંચાઈ અને 7.5 સેમી પહોળાઈ રાખવી. ફોટો અને સિગ્નેચર અપલોડ કરવા માટે ફોટો અને સિગ્નેચર જેપીજી ફોર્મેટમાં 15 કેબીથી સાઇઝ વધે નહીં તે રીતે સ્કેન કરવાના રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અને મિત્રો, ખાસ અગત્યની સૂચના આપેલી છે. અરજીમાં પાસપોર્ટ સાઇઝનો વ્હાઇટ બેકગ્રાઉન્ડ વાળો ફોટો પડાવ્યાની તારીખ સાથેનો ફોટો અપલોડ કરવાનો રહેશે. આ તારીખ અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે એક વર્ષ પહેલાની ન હોવી જોઈએ. આથી ફોટોગ્રાફની 4થી 5 કોપીઓ રાખવી અને જુદા જુદા તબક્કે ફોટોગ્રાફ રજૂ કરવાનો રહેશે, માંગણી કરવામાં આવે ત્યારે. ત્યારબાદ ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ મિત્રો, પરીક્ષા ફીની વાત કરીએ તો બિન અનામત વર્ગના ઉમેદવારોએ 500 રૂપિયા, જ્યારે અનામત વર્ગના તમામ કેટેગરીના ઉમેદવારોએ 400 રૂપિયા ભરવાના રહેશે. ખાસ અગત્યની નોંધ આપેલી છે, પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે અને ફી ભરવાની છેલ્લી તારીખ મિત્રો 2/2/2026 23:59 કલાક સુધીમાં ઓનલાઈન ફી ભરી શકાશે. તો ફી ભરવાની તારીખ મિત્રો 2/2/2026 છે. ત્યારબાદ અહીં મિત્રો ખાસ સૂચના આપેલી છે, કોઈ પણ સંજોગોમાં અન્ય કોઈ પણ રીતે લેટ ફી લઈને પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં અને ઉમેદવારોએ ફી રસીદની પ્રિન્ટ અથવા ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટેની ફી ભરાયેલ ગણાશે નહીં અને જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણાશે નહીં. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિની પણ સ્પષ્ટતા કરેલી છે સાથે સાથે. તો પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં પરીક્ષા લેવામાં આવશે અને પ્રશ્નપત્રનું લેવલ શૈક્ષણિક લાયકાતને સમકક્ષ રહેશે. તો પાર્ટ એમાં કુલ 90 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં તાર્કિક કસોટીઓ અને ડેટા ઇન્ટરપ્રિટેશનના 30 ગુણ, ગાણિતિક કસોટીઓના 30 ગુણ, ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના 30 ગુણ રહેશે. ત્યારબાદ પાર્ટ બીમાં છે જે સંબંધિત વિષયને અને તેની ઉપયોગિતાને લગતા 120 પ્રશ્નોના 120 ગુણ રહેશે. પાર્ટ એમાં કુલ 90 અને બીમાં 120, કુલ 210 પ્રશ્નો પૂછવામાં આવશે અને બંને પાર્ટ માટે સંયુક્ત રીતે 3 કલાકનો સમય મળવાપાત્ર રહેશે. અને ખાસ મિત્રો, એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલા ગુણમાંથી ઓછા કરવામાં આવશે અને ફાઇનલ આન્સર કીમાં કોઈ કારણસર પ્રશ્ન રદ કરવામાં આવે તો તેવા સંજોગોમાં રદ થયેલ પ્રશ્નના ગુણની બાકી રહેલ પ્રશ્નોના ગુણભારમાં પ્રો રેટા મુજબ ગણતરી કરવામાં આવશે. તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. પરીક્ષાના આયોજન સંબંધિત તમામ વિગતો છે, તારીખ, સમયની માહિતી, પ્રવેશપત્ર ડાઉનલોડ સંબંધિત સૂચનાઓ વેબસાઇટ આપેલી છે, તેમના પર મૂકવામાં આવશે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારો લહ્યો વળતર સમયની સુવિધા બાબતે અગત્યની સૂચના આપેલી છે. તો જે દિવ્યાંગ ઉમેદવારો લહ્યો અથવા વળતર સમય મેળવવા માંગતા હોય તેમણે આ તમામ સૂચનાઓ વાંચી અને એપ્લાય કરવાનું રહેશે. પરિણામની પ્રસિદ્ધિ સંબંધી અગત્યની માહિતી આપેલી છે. તો વહીવટી વિભાગનો ઠરાવ અહીં આપેલો છે, તે અનુસાર પાર્ટ એ અને પાર્ટ બી નું સ્વતંત્ર ન્યૂનતમ ગુણવત્તા ધોરણ રહેશે. તે મુજબ પાર્ટ એ માટે લઘુત્તમ ગુણવત્તા ધોરણ 40% અને બી માટે પણ લઘુત્તમ ગુણવત્તા ધોરણ 40% રાખવામાં આવશે. તેવા તમામ કેટેગરીના ઉમેદવારો માટે 40% માર્ક્સ કરતા ઓછું લઘુત્તમ ગુણવત્તા ધોરણો સ્વીકારવામાં આવશે નહીં. તો મિત્રો, વિગતવાર અભ્યાસક્રમ ગુજરાતી અને અંગ્રેજીમાં પણ આપવામાં આવેલો છે ભરતી સંબંધિત. તો એ મિત્રો અભ્યાસક્રમ મિત્રો આપેલો છે. અભ્યાસક્રમ મિત્રો અગાઉના વિડીયોમાં દર્શાવેલ છે તે મુજબ રહેશે. તો અભ્યાસક્રમ મિત્રો ખૂબ જ અગત્યનો છે. પાર્ટ એ અને પાર્ટ બી માટે તમામ અભ્યાસક્રમ આપેલો છે. તો અભ્યાસક્રમ મિત્રો અગાઉના વિડીયોમાંથી જોઈ લેવો જરૂરી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.